નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે કોઈ પોતાનું છોડીને જાય, જ્યારે કોઈ સંબંધ તૂટી જાય ત્યારે શું કરવું જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, ખોટું તો ત્યારે લાગે છે જ્યારે આપણે આખી દુનિયાને પાછળ છોડીને કોઈ એક માણસ સાથે વાત કરવા માગતા હોય અને જ્યારે એ જ માણસ આપણને ઇગ્નોર કરવા લાગે, એ જ માણસ આપણી કદર ના કરે, એ જ માણસ આપણી વેલ્યુ ના સમજી શકે. નંબર 2, જો તમે ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા છો તો રોકાશો નહીં, ચાલતા રહો, કારણ કે આ ખરાબ સમય પણ એક દિવસ તમારી પાછળ જતો રહેશે. નંબર 3, દુઃખ તો ત્યારે થાય છે જ્યારે તમે કોઈ માણસ માટે પોતાને બદલી દો અને એ જ માણસ તમને નજરઅંદાજ કરવા લાગે. કોઈ વ્યક્તિનો સારો સમય ચાલી રહ્યો હોય અને તમે એની સાથે બેસો એ મુશ્કેલ નથી હોતું, પરંતુ કોઈ વ્યક્તિનો ખરાબ સમય ચાલી રહ્યો હોય અને તમે એની સાથે ઊભા રહો એ ખૂબ જ મુશ્કેલ હોય છે. એવા ખૂબ જ ઓછા માણસો હોય છે જે તમારી મુશ્કેલીમાં, તમારી તકલીફોમાં તમારી સાથે ઊભા રહે અને કહે કે તું ચિંતા ના કર, હું બેઠો છું. જીવનમાં કેટલાક લોકો એવા હોય છે કે જો તમે સાચું બોલો તો એ લોકોને પસંદ નથી આવતું. એ લોકો તમારાથી નફરત કરવા લાગે છે. તમે જે સત્ય કહી રહ્યા છો એ લોકોને ગમતું નથી. પરંતુ મિત્રો, યાદ રાખો કે સત્ય ક્યારેય છુપાતું નથી. જો તમે સત્યની સાથે છો તો હંમેશા તમારી જીત થશે, એ યાદ રાખજો.
જે વ્યક્તિને વારંવાર મનાવવા છતાં માનતું ના હોય, જે વ્યક્તિને વારંવાર સમજાવવા છતાં સમજતું ના હોય, તો એ વ્યક્તિને સમજાવવું ના જોઈએ. એ વ્યક્તિને સમજાવવાની કોશિશ ના કરવી જોઈએ. જે વ્યક્તિને કોઈ સમજાવી નથી શકતું ને, એ વ્યક્તિને સમય જરૂર સમજાવે છે. થોડી રાહ જુઓ, કારણ કે સમય બધું જ બદલી દેતો હોય છે. જ્યારે આપણો સમય ખરાબ હોય, જ્યારે આપણે મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યા હોય, ત્યારે આપણા પોતાના જ પારકાની જેમ વર્તન કરતા હોય છે. આપણા દુઃખી રહેવાનું એક કારણ એ પણ હોય છે કે આપણે નાની નાની વાતોને મોટી બનાવી દઈએ છીએ અને એના કારણે આપણે દુઃખી રહેતા હોઈએ છીએ. હંમેશા મહેનત કરતા રહેવું જોઈએ દોસ્તો, કારણ કે સાચી દિશામાં કરેલી મહેનત એ બંધ દરવાજાઓને પણ ખોલી નાખે છે. કદર કરો એમની જે તમને મતલબ વિના પણ ચાહે છે, કારણ કે આ દુનિયામાં સંભાળ રાખવાવાળા ખૂબ જ ઓછા અને તકલીફ આપવાવાળા લોકો ઘણા મળે છે. જીવનમાં થોડી ધીરજ રાખો સાહેબ, કારણ કે નવું પરિવર્તન આસાન થવાની પહેલાં મુશ્કેલ જરૂર હોય છે. તમારા મુશ્કેલ સમયમાં લોકોનું તમારા પ્રત્યેનું વર્તન એ લોકો વિશે તમને ઘણું બધું શીખવાડી દે છે. આજકાલ જિંદગી પણ વૃક્ષો જેવી થઈ ગઈ છે. લોકો ફળો પણ ખાતા હોય છે અને પથ્થર પણ મારતા હોય છે. જે તમે બીજાને આપશો એ જ ફરી પાછું વળીને આવશે, પછી તે ભલે અપમાન હોય, સન્માન હોય, દર્દ હોય કે પછી ખુશી હોય. ખુદ તમારે જ તમારો સાથ આપવો પડશે, કારણ કે તમારાથી સારું સાથી તમારું બીજું કોઈ નથી હોઈ શકતું.
ક્યારે કોઈની પાછળ ના પડો, કારણ કે જે તમારા છે એ તમને છોડીને નહીં જાય અને જે છોડીને જાય છે એ તમારા નથી હોતા. જે સંબંધને તમે ખાલી નામથી નિભાવી રહ્યા છો, જે સંબંધમાં તમે ખુદ તૂટી રહ્યા છો, તો સારું છે કે એ સંબંધને તૂટવા દેવો જોઈએ. પરિસ્થિતિ ઠીક થવાનો ઇંતજાર ક્યારેય ના કરો, કારણ કે દોસ્તો, પરિસ્થિતિ જાતે ઠીક નથી થતી, તેને ઠીક કરવી પડે છે. જે લોકો મતલબથી નહીં પરંતુ દિલથી સંબંધને જોડે છે, એ સંબંધ ક્યારેય નથી તૂટતો. માણસ કદાચ બધે જ જીતી જાય છે, પરંતુ જ્યાં લાગણીઓ અને વિશ્વાસ રાખ્યો હોય અને એ તૂટી જાય ત્યારે માણસ ચોક્કસ હારી જાય છે. જ્યારે મૂડ ખરાબ હોય ત્યારે એક પણ શબ્દ ખરાબ ના બોલવો જોઈએ, કારણ કે મૂડ સુધારવા માટે તો સમય મળે છે, પરંતુ શબ્દો સુધારવા માટે પાછો સમય નથી મળતો. આ નાનકડી જિંદગીના બે ભાગ બનાવી લો. જો રહો તો ફૂલોની જેમ અને જો વિખેરાઈ જાઓ તો ખુશ્બુની જેમ. સમયથી વધારે આ જિંદગીમાં આપણું અને પરાયું કોઈ નથી હોતું. જો સમય આપણો તો બધા જ આપણા, અને જો સમય પરાયો તો બધા જ પરાયા હોય છે. જીવનમાં એક વાત હંમેશા યાદ રાખજો કે જો તમારે સારા દિવસો જોવા છે તો ખરાબ દિવસોથી પણ લડવું પડશે. આ સંસારમાં કોઈ પણ એવી શક્તિ નથી જે તમારા મનની શક્તિથી વધારે હોય. તમે જેવું વિચારો છો એવું જ થાય છે. જો તમે પોઝિટિવ વિચારો છો તો પોઝિટિવ થશે અને જો તમે નેગેટિવ વિચારો છો તો નેગેટિવ થશે. જિંદગી મળી છે તો કંઈક કરીને બતાવો. સમય ખરાબ છે તો શું થયું, એ સમયને પણ બદલીને બતાવો. કોણ કહે છે કે ગાડીઓમાં સફર સારી લાગે છે? સારા મિત્ર અને સાચા સંબંધો જો સાથે હોય તો સફર ચાલીને પણ મજેદાર હોય છે. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું આપણી કિસ્મત હોય છે અને એમને સંભાળીને રાખવા એ આપણી હુનર હોય છે. નસીબ નસીબની વાત છે સાહેબ, કોઈ નફરત કરીને પણ પ્યારને મેળવે છે અને કોઈક મોહબ્બત કરીને પણ એકલા રહી જતા હોય છે. જે લોકોને ખબર છે કે દર્દ શું છે, જે લોકો દર્દને સમજી શકે છે, જે લોકોને દર્દનો અહેસાસ થાય છે, એ લોકો ક્યારેય પણ કોઈના દર્દનું કારણ નથી બનતા. એટલું શીખ્યું છે જિંદગીથી મેં કે આપણે જેટલી પણ જે લોકોની વધારે કદર કરીએ છીએ, એ જ લોકો આપણને પરેશાન પણ કરતા હોય છે. જ્યારે માણસ એકલો ચાલતા શીખી જાય છે, ત્યારે તેની સાથે કોઈ હોય કે ના હોય, તેને કંઈ પણ ફરક નથી પડતો. ક્યારેક ક્યારેક તમે કંઈ પણ ના કરો તો પણ લોકો તમને ખોટા સાબિત કરી દે છે, કારણ કે તમે એ નથી કરતા જેવું લોકો ઈચ્છે છે. લોકો તમને કેવી રીતે જુએ છે એનાથી ફરક નથી પડતો, પરંતુ તમે પોતાને કેવી રીતે જુઓ છો એનાથી જરૂર ફરક પડે છે. એક વાત જરૂર ધ્યાનમાં રાખજો દોસ્તો, કે વાતોથી વધારે તમારું કામ બોલે છે. એટલે વાતો કરવામાં નહીં, પરંતુ કામ કરવામાં ધ્યાન આપો. હારે એ જ છે જે ફરિયાદ વારંવાર કરે છે અને જીતે એ જ છે જે કોશિશ હજાર વાર કરે છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.